હવે હેલ્થ કેર છે ને?
સોઇલ હેલ્થ કેર લાવો.
દવા બી આવો, આ ખેતીવાડીની પ્રોડક્ટ બહુ સારી ચાલે એવી છે. બોલો સાહેબ.
જો સર, આપણી પહેલી પ્રોડક્ટ છે સોઇલ હેલ્થ કેર.
હવે હા હા,
સોઇલ નામ એવું છે કે જમીનની અંદર આપવાનું છે. આનું મેન કામ શું છે? જમીન લખેલું છે સર,
ખબર કઈ રીતે પડે? આ સોઇલ?
2 મિનિટ સાહેબ, ફરી વાર હો, એક મિનિટ.
હા હા, સોઇલ હેલ્થ કેર, બરાબર
બરોબર. એટલે આ જમીન માટેની છે. આનું મેન કામ છે જમીનને ફળદ્રુપ કરવાનું, જમીનને પોચું કરવાનું, જમીનની અંદર જે જીવો આવેલા છે, સૂક્ષ્મ જીવો, એને પોષણ આપવાનું કામ કરે છે.
બરાબર.
એટલે મેન આ જમીનનું. તો આનો યુઝ કેવી રીતના કરવાનો છે?
હા
જો તમે શરૂઆતથી કરતા હોય તો સમજી લો કે અત્યારે મારે મહિના પછી કોઈ પણ ફસલ લગાવવાની છે, તો આના શરૂઆતમાં આપી દેવાની છે જમીનની અંદર 1 એકરમાં 1 લીટર.
હા,
પછી તમે રસ્તો કયો અપનાવો, આના યુરિયા ડીએપી સાથે મિક્સ કરી પણ આપી શકીએ છીએ, માટીની સાથે પણ આપી શકીએ છીએ, પાણીની સાથે પણ આપી શકીએ, ઉપર સ્પ્રે પણ કરી શકીએ છીએ.
બરાબર
પછી ડઝન્ટ મેટર કે આપણે કેવી રીતના વાપરીએ.
બરાબર.
ટૂંકમાં 1 એકરમાં 1 લીટર જવી જોઈએ.
એક એકરનો 1 લીટર.
1 લીટર, હા.
એટલે આ કેટલી 1 લીટર હશે?
સમજી લો કે આ 500 છે, આવી બે આવે છે આપણને.
500. બરાબર
હવે સમજી લો કે આપણા જોડે અત્યારે મારા જોડે આવીને મારા જોડે કપાસની ફસલ ઊભી છે, તો ઓલરેડી કપાસ અડધો થઈ ગયો છે, તો જ્યારે પણ આવે છે ત્યારે મારે એને આપી દેવાની છે.
બરાબર. હા, બરાબર
બીજની રોપાઈથી લઈને કાપણી સુધી જ્યારે પણ આપણા જોડે આ સોઇલ હેલ્થ આવે એટલે એને સૌથી પહેલાં જમીનમાં આપી દેવાની છે. આના સ્પ્રે પણ કરી શકે.
બરાબર બરાબર
સમજી લો કે એવી જગ્યા હોય કે ત્યાં પાણી નથી આપતા તો સ્પ્રે પણ કરી શકીએ છીએ. આના છોડના થડમાં ડ્રિન્ચિંગ પણ કરી શકીએ છીએ.
બરાબર બરાબર.
પાણીનું માપ છે 1 લીટરે 2 ml.
અચ્છા, 1 લીટર 2 ml. બરાબર
આને આપણે પાણી સાથે પણ આપી શકીએ છીએ, ડ્રીપમાં પણ આને ચડાવી શકીએ છીએ. ગમે તે રીતના ખેતરમાં જવી જોઈએ.
બરાબર બરાબર બરાબર.
એટલે એક આનો ઉપયોગ પૂરો થઈ ગયો.
Okay okay.
બીજી મને પ્લાન્ટ આપો. બીજી આપણી પ્રોડક્ટ છે plant health care.
Plant health care, હા, બરાબર.
હા, આ નામ ઉપરથી છે કે પ્લાન્ટ, એટલે આનું મેન કામ શું છે કે આપણો જે છોડ ખરો ને એનો વેજીટેટિવ ગ્રોથ એટલે વનસ્પતિ ગ્રોથ માટે આ કામમાં આવે છે.
હા,
એના માટે જે જરૂર પડે એની અંદર આ ન્યુટ્રિશન છે.
બરાબર
આનો ઉપયોગ ક્યારે કરવાનો છે? જ્યારે તમે કોઈ પણ તમારો પાક છે એની અંદર 4 કે 5 પાંદડા આવી જાય પછી આનો ઉપયોગ કરવાનો છે.
બરાબર.
આનો સ્પ્રે કરવાનો છે 1 લીટરમાં 2 ml અને દર 15 દિવસે રિપીટ કરવાનો છે.
અચ્છા
પણ મારો અનુભવ એવો છે કે જો તમે આના 10 દિવસે કે અઠવાડિયે રિપીટ કરશો તો રિઝલ્ટ બેસ્ટ મળશે.
અચ્છા.
આનો સ્પ્રે જ કરવાનો છે. આ પણ 1 એકરમાં 1 લીટર ઉપયોગ કરવાનો છે.
પેલો 15 લીટરનો પંપ હોય છે, એમાં કેટલું નાખવાનું આવે?
15 લીટરનો પંપ હોય તો 30 ml.
30 ml નાખવાનું.
હા, 1 લીટરે 2 ml બસ.
બરાબર બરાબર
જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી આને રિપીટ રિપીટ કરે. 1 એકરમાં 1 લીટર જવું જોઈએ, બરોબર.
બરાબર બરાબર બરાબર.
આનું કામ છે વનસ્પતિ એટલે વેજીટેટિવ ગ્રોથનું કામ છે.
અચ્છા અચ્છા અચ્છા.
આ પ્રોડક્ટનું કામ પૂરું થયું. હવે પ્લાન્ટ ફ્રૂટ આપો, સોરી ફ્રૂટ આપો.
બરાબર.
ત્રીજી આપણી પ્રોડક્ટ છે ફ્રૂટ હેલ્થ કેર.
હા હા,
સાહેબ, આના નામ ઉપરથી છે આનું કામ શું છે? ફળને જાળવવાનું. એટલે જ્યારે પણ આપણો પાક ફૂલ અવસ્થાએ આવે છે, એટલે જનરલી 40થી 45 દિવસે ફૂલ અવસ્થા આવે, જ્યારે પણ ફૂલ અવસ્થા ચાલુ થાય ત્યારે આનો ઉપયોગ કરવાનો છે.
બરાબર. હા,
આનું મેન કામ શું છે?
બરાબર
શું કરીએ છીએ આપણે? બગરું કહીએ છીએ, ફાલ કહીએ છીએ, એ વધારે આવશે એટલે ફૂલો વધારે આવશે અને ફૂલો જે ગરી પડે છે ને એની સંખ્યા બહુ ઓછી રહે છે અને ફ્રૂટમાં કન્વર્ટ વધારે થાય છે.
બરાબર. ઓછી થઈ જાય.
એટલે મેન આનું કામ એ છે.
બરાબર બરાબર બરાબર.
આને પણ 1 લીટરે 2 ml, 15 દિવસે રિપીટ કરવાનું, પણ જો અઠવાડિયા 10 દિવસે કરો તો બેસ્ટ.
હા
આ પણ 1 એકરમાં 1 લીટર જ્યાં સુધી પૂરું ના થાય ત્યાં સુધી.
બરાબર.
આ ત્રણનો ઉપયોગ આ છે.
બરાબર બરાબર.
બીજી એક સ્પ્રેડો છે. આ સ્પ્રેડો છે.
અચ્છા.
આ કોઈ પ્રકારની દવા નથી, આનું નામ જ છે સ્પ્રેડો.
અચ્છા.
તો આનું શું કામ છે? આના તમે પ્લાન્ટ સાથે અથવા ફ્રૂટ જે આપણી બે દવા છે એની સાથે મિક્સ કરી શકો છો.
અચ્છા.
આનું કામ છે ઓછી દવામાં વધારે ફેલાવાનું કામ કરે છે, છોડમાં ફેલાવાનું કરે, એફિશિયન્સી વધે છે.
હા, બરાબર.
આ 1 લીટરે અડધો એમએલ.
અચ્છા અચ્છા.
અને આપણે પાંચમી પ્રોડક્ટ છે રિપેલેન્ટ.
અચ્છા.
જો આપણે શરૂઆતથી soil health care, plant health care અને ફ્રૂટ હેલ્થ કેરનો ઉપયોગ કરું છું ને, તો છોડમાં બને ત્યાં સુધી રોગ આવવાની સંભાવના નહીવત છે.
બરાબર. હા.
પણ ચલો કે કદાચ રોગ આવી ગયો તો આપણે આનો ઉપયોગ કરવાનો છે.
બરાબર. હા.
આનો ઉપયોગ છે 1 લીટરે 2 એમએલ.
બરાબર.
જેટલા ભાગમાં રોગ આવ્યો છે એટલા ભાગમાં જ કરવાનો, કારણ કે આપણે 250 એમએલની છે એટલા આપણે બને ત્યાં સુધી કરકસરથી ઉપયોગ કરવાનો.
એટલે આ કામ શું કરે આ?
આ રિપેલેન્ટ, ઈ બાયો રિપેલેન્ટ છે.
અચ્છા.
હા,
બગડ્યું એને રિપેર કરીને નવું આવવા દે.
અચ્છા.
જંતુનાશક, એ જે ઓર્ગેનિક જંતુનાશકનું કામ કરે છે.
બરાબર. ટોટલ પાંચ પાંચ પ્રોડક્ટ આવે આપણે.
બસ આટલું જ છે. ટોટલ 5 પ્રોડક્ટ આવે છે. એમાં એક પેકની અંદર આપણે 1 લીટર સોઇલ આવે છે, જે બે 500 500 આવે છે.
અચ્છા, બે 500 500 આવે છે.
હા, બે 500 500 પ્લાન્ટ હેલ્થ કેર આવે છે, બે 500 ફ્રૂટ હેલ્થ કેર આવે છે અને 250 એમએલ ઈ બાયો રિપેલેન્ટ અને 250 એમએલ સ્પ્રેડો.
બરાબર. હા.
આ રીતનું આપણું એક બોક્સ આવે છે.
બરાબર. આ બોક્સ કેટલાનું, શું કિંમત છે એની?
આ એમઆરપી 9000 છે, આપણને 6500માં પડે છે.
25 પીવી.
હા, 25.
બરાબર.
અને જો આપણે બે ભેગી કરીએ છીએ 6 500 6 500 તો 13,000 કિંમત થાય, પણ એ આપણને 8400માં મળે છે. એના પણ 25 પીવી છે.
બરાબર.
જો એનાથી આગળ વધીએ તો 15,900માં 4 બોક્સ આવશે, એની 50 પીવી.
બરાબર. અચ્છા. બરાબર.
એનાથી પણ આગળ વધીએ તો 30,000ની અંદર આવા 8 બોક્સ આવશે, એ 100 પીવી.
અચ્છા. 100 પીવી.
એનાથી પણ આગળ વધીએ તો 56,000, એની અંદર આ 8 દુ 16, 16 પેકેજ આવે છે.
અચ્છા. અચ્છા.
અને એનાથી આ એ 200 પીવીની છે અને 1,12,000 છે, એની અંદર આવા 32 આવે છે અને એની 400 પીવી છે.
હા. બરાબર.
જો 1,12,000 લઈએ છીએ ને તો આ જે પ્રોડક્ટ આપણને 6,500માં પડી ને એ ફક્ત 3,500માં પડે છે, ફક્ત 3,500.
બરાબર. બરાબર.
અને એના ભાગ્યા 1.75 કરી દો એટલે કદાચ 2,000થી પણ ઓછું એક વીઘાનો ખર્ચો થશે.
બરાબર.
અને રૂટ ટુ ફ્રૂટનું છે, શરૂઆતથી લઈને એન્ડ સુધી બધું આવી ગયું.
અચ્છા.
હા, કોઈ કેમિકલની ખેતી કરે છે એને જો ઓર્ગેનિક તરફ વળવું છે તો પહેલાં સિઝનમાં એના 75% તો જે વાપરતો હોય બધું વાપરવાનું, 25% કાપ મૂકવાનો અને આપણે આનો યુઝ કરવાનો. બીજી સિઝનમાં 50% કાપ મૂકવાનો, ત્રીજી સિઝનમાં 75 અને ચોથી સિઝનથી પ્યોર 100% ઓર્ગેનિક કરી શકે.
બરાબર. ધીરે ધીરે થાય.
હા, ધીરે.
એટલે તમે સાહેબ આમાં શેમાં શેમાં વાપરી છે?
મેં આમાં કપાસમાં યુઝ કર્યો છે અને કપાસમાં મને રિઝલ્ટ એવું મળ્યું છે કે ઓલરેડી હું તો પહેલાંથી 8 વર્ષથી ઓર્ગેનિક ફાર્મિંગ કરું છું.
અચ્છા. બરાબર.
એમાં 4 વર્ષ મેં કપાસની ફસલ કરી છે અને પાંચમી વખત કરી તો પાંચમી વખત તો પહેલી વાર મને એવું રિઝલ્ટ મળ્યું, ઓલરેડી 6 ફૂટની હાઇટ થઈ.
બરાબર. હા હા.
બીજું, ફૂલોની સંખ્યા એટલી બધી છે ને કે આપણા જાણે ફૂલોનો બગીચો હોય ને એવું લાગ્યું. અને ફૂલોની સંખ્યા જે ખરી પડે છે ને એમાં ઓછું થયું અને ફળમાં કન્વર્ટ વધારે થયું.
હા. હા. વધારે થયું.
અત્યારે હાલ મારો કપાસ એટલો છે કે મિનિમમ 70થી 80 90 કેરીઓ એક છોડ ઉપર છે.
હા હા.
અને મિલીબગ આવ્યો હતો, તો મિલીબગમાં જે આપણે રિપેલેટ જે ખરું એનો ઉપયોગ કર્યો, ફક્ત 4 દિવસમાં એ રોગ જતો રહ્યો.
બરાબર.
એટલે પાંચે પાંચ પ્રોડક્ટનો મેં યુઝ કરેલો છે, એટલે રિઝલ્ટ અનબિલિવેબલ છે અને 24 કલાકમાં નરી આંખે દેખાય છે.
બરાબર બરાબર. અચ્છા. અચ્છા, 24 કલાક.
24 કલાકમાં તમને.
અને બીજું વાઘલા સાહેબ, જે આ જે લીંબુના બગીચા હોય,
તમે તમે એક મિનિટ મિનિટ, તમે આ ખેતી ક્યાં, કઈ જગ્યાએ કરો છો આ?
હું દેલવાડ કરું છું. આપણે ગાંધીનગરથી મહુડી હાઈવે વચ્ચે દેલવાડ ગામ આવે છે, મેન હાઈવે ઉપર જ છે.
દેલવાડ ગામ છે ત્યાં. બરાબર બરાબર. એટલે પ્રોડક્ટ લેવી જોઈએ, પ્રોડક્ટ વાપરવી જોઈએ.
પ્રોડક્ટ અનબિલિવેબલ છે સાહેબ. એકવાર જો હું તમને કહું, બીજામાં તો શું તમારે સમજાવવું પડશે, આમાં એક ખેડૂત એક જ વાર લેશે ને બીજી વાર તમારે નહીં કહેવું પડે કે ભાઈ આ પ્રોડક્ટ લઈ લે, એ સામેથી તમને ઓર્ડર કરશે.
હા. શું લાગે સાહેબ, ખેતીવાડી બજારમાં કેવું, ભારત દેશમાં આપણે આનું કામ કેવું થયું છે આનાથી?
જો તો પહેલી વસ્તુ તો એ છે કે મેં પહેલાં પણ કીધું કે કેમિકલ ખેતી છે ને ખેડૂતને કરવી ગમતી નથી, મજબૂરીમાં કરે છે, કારણ કે બીજી જે ઓર્ગેનિક પ્રોડક્ટ છે ને એ મોંઘી છે, એની કમ્પેરિઝન મને કેમિકલ ફાર્મિંગ સસ્તી લાગે છે.
નથી. હા. મોંઘી.
પણ આપણી આ જે પ્રોડક્ટ છે કેમિકલ કરતો પણ બહુ સસ્તી છે અને રિઝલ્ટ એના કરતો પણ બહુ જોરદાર છે.
અચ્છા. અચ્છા.
તો કદાચ આવનારા સમયમાં એવું બનશે કે લોકો ઈ biotorium જોડે જોડા છે અને આપણને એક ડૉક્ટર સાગર જોશી સરે એક મોકો આપ્યો છે કે આપણે આપણા જમીનને સુધારી શકીએ છીએ, જમીનનું આપણે ઋણ અદા કરી શકીએ છીએ અને રિઝલ્ટ અનબિલીવેબલ.
બરાબર બરાબર બરાબર.
જો ખેડૂતને રિઝલ્ટ જોઈએ છે, ડઝન્ટ મેટર કે કેવી રીતના મળે છે.
આમાં તો જમીનને નુકસાન થતું નથી અને જે પાક થતો હોય એને કોઈ નુકસાન.
બિલકુલ નહીં, બિલકુલ નહીં. જમીનને નુકસાન નથી થતી, એન્વાયરમેન્ટને નુકસાન નથી થતી કે માણસના પણ નુકસાન, કારણ કે 100% ઓર્ગેનિક છે.
બરાબર બરાબર.
3થી 4 વર્ષમાં ઓલરેડી જમીન ફળદ્રુપ થઈ જાય.
શ્યોર,
બરાબર સાહેબ, એવું મેં જાણ્યું કે 3થી 4 સિઝન કરે ને એટલે સિઝન
ચાર સિઝનમાં 100% આપણી જમીન ઓર્ગેનિક થઈ જાય.
100% જમીન ફળદ્રુપ થઈ જાય અને તમારે કાયમી ઓર્ગેનિક બની શકે.
બહુ સરસ.
એટલે જે માલ સાડાની છે ને વાઘલા સાહેબ, એ જે ખેતી લીંબુડા.